જે અ, તાજેતરમાં જે બનાવ બન્યો રાજકોટમાં, એ પછી એમ દરેક જગ્યાએ ચેકિંગની બધી સરકારશ્રીની સૂચના છે. તો એ ચેકિંગ દરમિયાન અમને એવું જાણવા મળ્યું કે જે હોટલ એસોસિએશનવાળા છે કે ડૉક્ટરો છે કે રિસોર્ટવાળા છે કે એક્સ વાય જે કે પણ આવી સર્વિસીસ જોડાયેલા છે, એ લોકોને બેઝિક નોલેજ નથી હોતું કે ભાઈ એ, વિકાસ પરવાનગી, બિલ્ડિંગ યુઝ પરમિશન, પછી એ લિફ્ટ છે સર્ટિફાઈ કરાવવી જોઈએ કે ફાયર એનઓસી, તો ફાયર કોને લાગુ પડે છે, એક માળ વાળાને શું લેવાનું, ત્રણ માળે તો શું લેવાનું, નવ મીટરની હાઈટ શું લેવાનું, એવું સ્કૂલો માટે છે. સ્કૂલો વાળાને અવેરનેસ નથી. સેમ આપે જોયું હશે કે જે બધી વાન જાય છે એમાં શું નોર્મ્સ છે, કે વાલીઓ શું ધ્યાન રાખવાનું છે, કે બસીસ જાય છે તો બસીસમાં શું રાખવાનું હોય છે, સીસીટીવી ફરજિયાત છે કે એને ફાયર એક્સટિંગ્વિશર રાખવાનું છે, એ બધું ફરજિયાત છે. તો એ અવેરનેસ આવે અને જે આ સંકળાયેલા છે એ લોકોને ખબર પડે કે ભાઈ મારે આ આ ધંધો જો મારે કરવો હોય તો આટલા આટલા એનઓસીની આટલી આટલી પરવાનગી મારે લેવી પડશે. તો એ અવેરનેસ માટે અને પબ્લિકને પણ ખબર પડે કે ભાઈ આપણે જ્યાં જાય છે તો આપણે શું ધ્યાન રાખવાનું છે, કે આપણે આપણા બાળકને રિક્ષામાં બેસાડીએ સ્કૂલ જવા માટે, તો એ રિક્ષામાં એ એ શું મારે ધ્યાન રાખવાનું, કે મારી વાનમાં મોકલું તો કેટલા બાળકો એ ભરી શકે. તો એ અવેરનેસ પબ્લિકમાં પણ આવે એટલા માટે આપણે આ સેમિનારનું આયોજન અ, કરવામાં આવેલ હતું. અને એમાં આ તમામ વિષયોના જે તજજ્ઞો કહેવાય, કેમ કે ભાઈ અમારા ચીફ ઓફિસર છે તો એને વિકાસ પરવાનગી અને બિલ્ડિંગ યુઝ પરમિશન, પ્લસ જે ગુડાનો જે આ કાયદો આવ્યો છે ઇમ્પેક્ટ ફીનો, એના વિશે માર્ગદર્શન આપ્યું. ફાયર ઓફિસરે ફાયર લગતા તમામ એનઓસી કોને પણ લાગુ પડે છે એનું આપ્યું. અમે ડેમોન્સ્ટ્રેશન પણ રાખ્યું હતું. પ્લસ સરકારશ્રીએ જે નવી આખી એક જે ફાયર ફાઇટર આપ્યું છે એમાં શું શું ઇક્વિપમેન્ટ છે, ફ્લડમાં શું કામ કરે એનું ડેમોન્સ્ટ્રેશન રાખ્યું હતું. પછી અમારું ઇરિગેશન છે તો લોકોને હોય કે ભાઈ આજે કયો કેટલા ડેમ છે ને કયો ડેમ જો ઓવરફ્લો થાય તો કોને એલર્ટ રહેવાનું છે, એનું અમે મા- માર્ગદર્શન એના મારફતે અમે અપાયું. જે બાયોમેડિકલ વેસ્ટ છે, જે બહુ મોટો એક પ્રાણ પ્રશ્ન છે, તો ડોક્ટરોને પ્લસ આપણી જે એજન્સી છે ગિરનાર એને પણ બોલાવ્યા હતા અને અમારા ડોક્ટર છે ટીબી હોસ્પિટલ જે હોસ્પિટલના જે ડોક્ટર છે એને એનું માર્ગદર્શન આપ્યું કે આપણે કઈ કઈ બાબતની કાળજી આમાં રાખવાની થાય છે આ નિકાલ. તો આ આખા સેમિનારનો હેતુ એ જ છે કે આ લોકોમાં અવેરનેસ આવે. પ્લસ હવે અમે જ્યારે આ જાહેરનામું બહાર પડ્યું છે એની અમલવારી કરવાની છે, જેમ કે અમે સોમનાથ ટ્રસ્ટ છે તેનું સન્માન પણ કર્યું. એક અમારા થિયેટર સીલ કીધું હતું તો એ એને અઠવાડિયામાં એનઓસી લઈ લીધું, તો અમે એને આ ચાલુ પણ કરી દીધું. એટલે જાહેરમાં એટલે એને આપ્યું કે જેથી લોકોને અવેરનેસ આવે કે આ હેરાનગતિ પણ નથી, પણ આ એના પોતાના સારા માટે છે. તો આવા સારા હેતુથી અમે આ સેમિનારનું આયોજન કર્યું.